હા ભાઈ, શું કે મજામાં? એકદમ એકદમ મજામાં, જલસા જજો. તું કે? હા, શું આવ્યું? લે હાલે. ના ના, મારી પાસે તો નથી. કમ હું પૂછજો શીતલને હો. તારી પાસે કઈ કેશ પડ્યું છે?
મારી પાસે ક્યાંથી હોય? તમે જે આપ્યા તા ને બધા મારા ખર્ચ થઈ ગયા, પાર્લરમાં, શાકમાં, બધા વપરાઈ ગયા છે. મારી પાસે ક્યાંથી હોય?
ઓકે ઓકે, ખાલી પૂછતો હતો બકા. એ ના, અમારી પાસે કઈ કેશ નથી હો ભાઈ. હા હા, ખબર નહીં યાર, ગવર્મેન્ટ વારે વારે શું થઈ જાય છે. આની પેલા એક એક 500 1000ની નોટ બંધ કરી નાખી, અત્યારે પાછી 500 નોટ બંધ કરી નાખી. હા હા, ના ના, તો ચેન્જ કરાય એવું અમારી પાસે કઈ છે નહીં હો કેશ. હા ભાઈ, thank you. હા.
શું કહેતા હતા તમારા ફ્રેન્ડ?
અરે ગવર્મેન્ટે પાછી યાર 500 ની નોટ બંધ કરી નાખી છે અને બદલાવા માટે ખાલી 8-10 દિવસનો ટાઈમ આવ્યો છે.
હું શું કહું છું, મારી પાસે છે ને થોડીક 500ની નોટ છે, તો મને ચેન્જ કરાવી દ્યો ને પ્લીઝ.
લઈ આવ જા, બીજું શું થાય હવે.
હમણાં જ લઈ આવી દઉં. આ લ્યો.
હાલે.
કેમ પણ પાછા આપો છો?
મારે ખાલી છે ને 5000 રૂપિયાની જરૂર હતી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અરે આ તમે શું કરો છો?
શીતલ, અત્યારે તું મને કાંઈ કહેતી નહીં, મને જે કરવું છે એ કરવા દે.
અરે તમે પાગલ થઈ ગયા છો.
શીતલ, હવે છે ને મારા માટે છેલ્લો રસ્તો છે. હું જિંદગીથી સાવ કંટાળી જ ગયો છું, એટલે મારે આ જ કરવું છે હવે.
અરે તમને ખબર પડે છે કે તમે આ શું કરો છો? ઉતરો નીચે, નીચે ઉતરો, ઉતરો જલ્દી.
કેમ એટલો બધો મને પ્રેમ કરસ તું?
આ મારા નવે નવા ડ્રેસનો દુપટ્ટો છે જે મેં એક પણ વાર નથી પહેર્યો. તમારે જે કઈ કરવું હોય ને તો કબાટમાંથી જૂનો દુપટ્ટો લઈ આવો ને પછી કરો. એક વાત પૂછું,
હા બોલ ને બકા.
તમે સૌથી વધારે પ્રેમ મને કરો છો કે તમારા મમ્મીને કરો છો?
અરે યાર, એવું કઈ પૂછવાનું હોય? ઓબ્વિયસલી તને જ પ્રેમ કરતા હોય ને સૌથી વધારે.
મને ખબર જ હતી, તમને જન્મ આપ્યો એ મમ્મીના તમે ન થયા તો મારા શું થાશો?
અરે બકા, એવું નથી. એમાં એવું છે કે હું બીકમાં ને બીકમાં છે ને થોડુંક બોલી ગયો, પણ એવું નથી. હું છે ને સૌથી વધારે છે ને મારા મમ્મીને જ હું પ્રેમ કરું છું.
અચ્છા, એટલે તમે તમારા મમ્મીને પ્રેમ કરો છો ને? માવડિયા છો માવડિયા. હું તો પારકી છું ને, બીજા ઘરેથી આવી છું ને. હા, એટલે મને થોડા પ્રેમ કરશો તમે?
અરે બકા સાંભળ, એવું નથી, સાંભળ.